ભારે વરસાદથી પાટણના સાંતલપુરમાં ચારે તરફ તબાહીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક ગામો વરસાદી પાણીમાં ગરકાવ થયા, ત્યારે વૌવા અને બકુતરામાં પણ ભારે વરસાદથી ફસાયેલા લોકોનું એસડીઆરએફની ટીમે રેસ્ક્યુ કર્યું. વૌવા અને બકુતરામાંથી અત્યાર સુધીમાં 21 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તળાવો ઓવરફ્લો થતા ગામો ડૂબ્યા છે. ભારે વરસાદથી સાંતલપુર, બકુતરા, વૌવા, દાત્રાણા, રણમલપુરાની સ્થિતિ ખૂબ જ ખરાબ છે. આ તરફ સાંતલપુર તળાવની બાજુમાં છપાન ટેકરી વાસમાં 30થી વધુ લોકોનું ફાયર વિભાગની ટીમે રેસ્ક્યુ કરીને સહી સલામત સુરક્ષિત સ્થળે ખસેડ્યા. કચ્છના રાપરમાં પોલીસે વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કર્યું. ભારે વરસાદથી 20 જેટલા વિદ્યાર્થીઓ જયરામ બાપા હોસ્ટેલમાં ફસાયા હતા. પોલીસ અને સેવાભાવી સંસ્થાના અગ્રણીઓ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચ્યા અને તમામ ફસાયેલા વિદ્યાર્થીઓને સુરક્ષિત બહાર કાઢ્યા. તો કચ્છના ખડીરના રતનપર ગામે મંડારવારી નદી તોફાની બનતા 5 ભેંસો તણાઈ. સ્થાનિકોએ મહા મહેનતથી 3 ભેંસોને પાણીના 10 મસ્તા પ્રવાહમાંથી બચાવી લીધી, જો કે એક ભેંસનું મોત નીપજ્યું. અરવલ્લીના બાયડ પાસે બાઇક ચાલક તણાયો. વરેણા અને બોરમઠ વચ્ચે નદીના 10 મસ્તા પાણીના પ્રવાહમાં યુવક બાઇક સાથે તણાયો. નદીમાં તણાતા બાઇક ચાલક યુવકનું મોત થયું. આણંદના ખંભાતમાં સાબરમતી નદીના તેજ પ્રવાહમાં ઓરડી તણાઈ. સાબરમતી નદી બે કાંઠે વહેતા ઓરડી ધરાશાયી થઈ. સાબરમતી નદીનું જળસ્તર વધતા ખંભાત સહિત તારાપુર તાલુકાના 20થી વધુ ગામોને એલર્ટ કરવામાં આવ્યા.